નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. મગફળી અને મગફળી બાબતનો આપણો આજનો વિડીયો, ગુજરાતમાં હાઈએસ્ટ વાવેતર કોઈ થયું હોય તો મગફળીનું થયું છે અને વધુ ઉત્પાદન લેવા માટે, દાણો ભરાવદાર કરવા માટે, વજનવાળો સીસા જેવો અને ગોગળ ઓછી કેવી રીતે થાય એના માટે, અને જે લોકોને મગફળી કાઢવાને પચીસ દિવસ વાર છે એવા ખેડૂતો માટે ખાસ અગત્યનો આ શસ્ત્ર છે. એગ્રોસિલ કંપનીનો લિક્વિડ ફર્ટિલાઇઝર એટલે કે કેલ કેલની એમ કેલ્શિયમ નાઇટ્રેટ જે કહેવામાં આવે છે એનો એફસીઓ ગ્રેડ માન્ય, ગુજરાતની અંદર એફસીઓ ગ્રેડ માન્ય જો કંપની હોય તો એગ્રીકોન કંપની છે. એગ્રીકોન કંપનીનું કેલ કેલનીમી એમ કેલ્શિયમ નાઇટ્રેટ જે છે મિત્રો, એ એફસીઓ ગ્રેડ માન્ય છે અને મગફળીમાં વાપરવાથી કેવા કેવા ફાયદા થાય તેની સેજ આપણે આગળના વિડીયોમાં આપણે જોતા રહીશું. મિત્રો, કેલ્શિયમ નાઇટ્રેટ વાપરવાથી ખાલી ખોખા એટલે કે અંદર દાણાની સાઇઝ નાની રહેવી. બીજું, પાકની વૃદ્ધિ અને લીલોતરી બાબતની જો વાત કરું તો નાઇટ્રોજન તત્વ એ છોડની પ્રારંભિક વૃદ્ધિ મજબૂત કરે છે, પાંદડા લીલા રહે છે અને ફોટોસિન્થેસિસ સારું થાય છે. એમાં મૂળ અને ગાંઠોનો વિકાસ પણ સારો બનાવે છે. મેગ્નેશિયમ એની અંદર આવતું હોવાથી એ તત્વ ક્લોરોફિલ બનાવવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. મૂળમાં એન ફિક્સ કરે છે. રોગ પ્રતિકારક શક્તિમાં પણ સારું રહે છે. મિત્રો, એગ્રોસિલ કંપનીનું, એગ્રીકોન કંપનીનું એગ્રોસિલ બ્રાન્ડ નેમથી આવે છે લિક્વિડ ફર્ટિલાઇઝર અને એની અંદર મુખ્ય ઘટક, તો એને મુખ્ય ઘટકની જો વાત કરું તો કેલ્શિયમ નાઇટ્રેટ એમાં આવે છે, મેગ્નેશિયમ એમાં આવે છે, નાઇટ્રોજન પણ એમાં આવે છે. અને મગફળીમાં એનો સ્પ્રે એટલે છંટકાવ કરવાથી દાણા ભરાવવામાં વધારો થાય છે. કેલ્શિયમના કારણે સિંગના દાણા સરસ રીતે ભરાય છે, એટલે કે નાના દાણા હોય તો એ મોટા દાણા દાણામાં રૂપાંતર થાય છે. દાખલા તરીકે હું તમને જો આ જે બતાડું, આ મગફળી, આ દાણો આ રીતે જે રહી ગયો હોય એના માટે ફૂલ ભરાવદાર દાણો કરવા માટે કેલ્શિયમ નાઇટ્રેટ ખૂબ જ ઉપયોગી છે, અથવા તો ગોગડ ન થાય. આ રીતના સંપૂર્ણ આપણે જે મગફળીનું વાવેતર કર્યું છે એમાં પૂરેપૂરું વજનદાર માંડવી કરવી હોય તો કેલ્શિયમ નાઇટ્રેટ ખૂબ જ જરૂરી છે. મિત્રો, કેલ્શિયમ નાઇટ્રેટની સાથે એક ખાસ ઉપયોગી બોરોન એને પણ એડ કરી શકાય છે. આ બે બંનેના છંટકાવથી આપણે આગળના વિડીયો બતાડ્યા એમાં ઝીરો ઝીરો પચાસ સાથે એગ્રોસિલનું કોમ્બી કરીને વાત કરી. અત્યારે જે લોકોને પચીસ દિવસની વાર છે એવા ખેડૂતોએ ગુજરાતની અંદર એગ્રો, તો મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટ ખરીદી કરવા માટે ઓલ ગુજરાતની અંદર તમને એનો કંપનીનો નંબર આપું છું, સત્યોતેર સાતસો નેવું ચોપન સાતસો ને ચાર. ફરીને રિપીટ આપું છું નંબર સત્યોતેર સાતસો ને નેવું ચોપન સાતસો ને ચાર. આ નંબર ઉપર તમે દાખલા તરીકે જુનાગઢ હોય, બનાસકાંઠા હોય, કોઈ પણ વિસ્તાર હોય તો તમે આ નંબરમાં કોન્ટેક કરીને તમારા જે ઓથોરાઇઝ ડીલર એના છે, એટલે કે એગ્રોની જે દુકાનો છે, જે જે જગ્યાએ તમને અવેલેબલ થાય એ આ નંબરમાંથી તમે એને ચેક કરી અને તમે ત્યાંથી મેળવી શકો છો. બીજું એક ખાસ મારી ખેડૂતોને અપીલ છે કે ઘણા બધા ગુજરાતમાંથી મને ફોન આવે છે કે તમે આ પ્રોડક્ટ અમને બાય કુરિયર કે એવું મોકલો. તો મિત્રો, હું કોઈ જગ્યાએ દવા સેલ કરવા માગતો નથી અને બીજું મારા જેટલા વીડિયો છે એ કોઈ કંપનીમાંથી પ્રમોશનના પણ પેમેન્ટ આપણે લેતા નથી. એક ખાલી જે ખેડૂતોને ફાયદો થાય એવી તમામ પ્રોડક્ટ આપણી ચેનલમાં મૂકીએ છીએ અને વધારે રિવ્યૂ જે ખેડૂતોને આપણને સારા લાગ્યા હોય તો એવી સારી સારી પ્રોડક્ટ અને વધુ ઉત્પાદન કેમ આવે એના માટેનો પ્રયાસ છે. સાથે સાથે આ વિડીયો જો તમને ગમતો હોય તો આને ખેડૂત ગ્રુપની અંદર ફોરવર્ડ કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA. આભાર.